યાત્રાધામ અંબાજી ખાતે ભરાનારા ભાદરવી પૂનમના મેળાને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓમાં મા અંબેનો મોહનથાળનો પ્રસાદ વધુ પ્રિય હોય છે. મા અંબેના દર્શને આવેલા યાત્રિકો અચૂક મા અંબેના મોહનથાળનો પ્રસાદ સાથે લઈ જતા હોય છે. અંબાજી આવતા આ લાખો પદયાત્રીઓની પ્રસાદની માંગ સંતોષવા માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આજથી જ મોહનથાળનો પ્રસાદ બનાવવાની કામગીરીનો પ્રારંભ કર્યો છે. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા આ મેળામાં યાત્રિકોના પ્રસાદની માંગ સંતોષવા માટે ત્રણ લાખ કિલો ઉપરાંત પ્રસાદ બનાવવાનું આયોજન હાથ ધરાયું છે. જો કે આ મોહનથાળના પ્રસાદમાં ચણાનો લોટ, કકરો, બેસન, ખાંડ, શુદ્ધ દેશી ઘી સાથે ઇલાયચીનું મિશ્રણ તૈયાર કરીને આ મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવે છે. જ્યારે ટ્રસ્ટ દ્વારા આ ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળનો પ્રસાદ બનાવી રહ્યું છે, ત્યારે તેમાં એક લાખ કિલો કકરું બેસન, દોઢ લાખ કિલો ખાંડ, પંચોતેર હજાર કિલો શુદ્ધ ઘી અને બસો કિલો ઇલાયચીનો વપરાશનો અંદાજ કરવામાં આવ્યો છે.